મેન્ડેટની વિરુદ્ધ જઈ iffco માં ડિરેક્ટર ચૂંટણી જીતાડનાર jayesh radadiya પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. ભાજપના સહકારી આગેવાન બાબુ નશીતે જયેશ રાદડિયાની ઉંદર સાથે સરખામણી કરી હતી. તેમણે કહ્યું હતું કે ઉંદરની જેમ ચાલી રહ્યા છે jayesh radadiya, મારી સામે કાર્યવાહી થઈ છે તો અન્ય લોકો પર પણ થવી જોઈએ. હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો ત્યારે ઉલ્લંઘન બદલ લેવાયા હતા પગલાં. બાબુ નશીતે dilip sanghani અંગે પણ આપ્યું નિવેદન. dilip sanghani સહકારી મંત્રી હતા ત્યારે મેં ડેરીમાં ભ્રષ્ટાચારની ફરિયાદ કરી હતી. બાદમાં ભ્રષ્ટાચારની ફરિયાદ દબાવી દેવાઈ, એ પણ ઈલું ઈલું જ હતું. જયેશ રાદડિયાને મત આપનાર એકસો તેર ડેલિગેટ સામે પગલાં લેવાવા જોઈએ. iffco ચૂંટણીમાં બિપિન પટેલની હાર નથી પણ ભાજપની હાર થઈ છે. iffco ચૂંટણીમાં પક્ષના મેન્ડેટ વિરુદ્ધ જયેશ રાદડિયાએ કરી હતી ઉમેદવારી. કોંગ્રેસમાંથી આવેલા નરેન્દ્રસિંહ જાડેજાને લોધિકા સંઘમાં સ્થાન મળતા બાબુ નશીતે babu nasit નારાજ છે. ભાજપ દ્વારા સહકારી ક્ષેત્રે મેન્ડેટના નિયમ સમર્થનમાં આવ્યા બાબુ નશીત. બાબુ નશીતે પરેશ પ્રમુખ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને આ નિર્ણયને સમર્થન આપ્યું હતું.
મારી બીજી વિનંતી છે કે ગુજરાતની અંદર જે સહકારી સંસ્થાઓ છે એની અંદર જેમ રાલો સંઘની અંદર ત્રણ પ્રતિનિધિઓ મૂકવામાં આવે છે અને મૂક્યા છે અત્યારે, એવું જો નિષ્ઠાવાન કાર્યકર્તા અને પ્રમાણિક કાર્યકર્તાઓને દરેક મોટી સંસ્થા ગુજરાતની સહકારી એમાં ભારતીય જનતા પાર્ટીના સરકારના પ્રતિનિધિ તરીકે જો મૂકવામાં આવે તો જે લોકો ઉંદેડાની જેમ આડાહાવરા જાય છે એનો કેટલો વર આવે છે અને પાર્ટીનું કેટલું માને છે એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. મિત્રો, હમણાં જ iffcoની ચૂંટણી ગઈ, આવડી મોટી સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી iffcoની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે તેર એકસો ને તેર લોકો છે આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલા લેવામાં આવ્યા હતા એવા જ પગલા લે. હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માંગુ છું, જે રીતે મારી ઉપર પગલા લીધા હતા એવી જ રીતે જે rajkot જિલ્લાના મતદારો છે, હોદ્દેદારો છે, એની ઉપર પણ પગલા લેવામાં આવે. બીજું તમને કહું, માન્ય દિલીપભાઈ સંઘાણી સહકાર મંત્રી હતા ત્યારે મારી લડાઈ ડેરીના ભ્રષ્ટાચાર સામે હાલતી, ત્યારે અમે દિલીપભાઈ સંઘાણીને સહકાર મંત્રી તરીકે રજૂઆત કરવા ગયા. ત્યારે અમે રજૂઆત કરીને જેવા rajkot ન પહોંચ્યા ત્યારે ડેરીના સંચાલકોને ખબર પડી ગઈ કે આ લોકો અમારી વિરુદ્ધમાં આવી રજૂઆત કરવા ગયા છે અને એના કોઈ પગલાં ન લેવાના, તો આ પણ ઈલું ઈલું છે.